મુંદ્રા તાલુકાના બરાયા ગામે જાહેર રોડ પર જુગાર રમતા નવ જુગારી ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર ડી જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં દારૂ તથા જુગારની બદી નાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને પ્રાગપર પોલીસ સ્ટેશનના police inspector Shri D D Shimpi નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર નાઓને ખાનગી રાહે મળેલ સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત આધારે મુંદ્રા તાલુકાના બરાયા ગામે જાહેર રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક ઈસમો ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા પકડી પાડી તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે વિક્રમસિંહ રણમલજી સોઢા, ઉમર સુમાર સંઘાર, મહિપતસિંહ કારુભા જાડેજા, દોલુભા કનુભાઈ જાડેજા, વકુભા તખુભા જાડેજા, નિલેશ ચંચલગર ગોસ્વામી, મયુરસિંહ રામસંગજી જાડેજા, જયંતિગર માયાગર ગોસ્વામી અને લાલજીભાઈ નાગસીભાઈ મહેશ્વરી. આ નવ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા એકત્રીસ હજાર નવસો એંસી અને મોબાઈલ ફોન નંગ સાત, જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર અને ગંજીપાના નંગ બાવન, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ એક હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી શિમ્પી નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ ગિરીશભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ ઈશ્વરકુમાર સી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશકુમાર બી ચૌહાણ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર તથા police constable Hiteshkumar H Kumbhar, police constable Ashokbhai R Ashal તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ જે પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશકુમાર એન માડીનાઓ સ્ટાફના માણસો જોડાયા હતા.